હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે આજે આપણે એક રિસોર્ટની મુલાકાત લેવાની છે, જે રિસોર્ટ હમણાં ટૂંક સમયમાં જ બનેલો છે. જે રિસોર્ટનું નામ છે મહાદેવ રિસોર્ટ એન્ડ restorant અને તેમના ઓનર રાજેશભાઈ ચુડાસમા આપણી સાથે વિડીયોમાં જોડાયા છે. તમે રિસોર્ટનું જ્યારે બુકિંગ કરશો અને અંદર આવશો ત્યારે રિસોર્ટમાં તમને કઈ કઈ પ્રકારની સુવિધા મળશે એમના વિશે સમગ્ર આપણે વાતચીત કરશું. પછી સમગ્ર રિસોર્ટ છે એ હું તમને પહેલેથી લઈ અને છેલ્લે સુધી કઈ કઈ સુવિધાઓ છે એ બધી સુવિધાઓ હું તમને બતાવીશ. અને આ રિસોર્ટના ઓનર આપણા દિલીપભાઈ ભાદરકા પણ છે, પરંતુ અત્યારે એ રિસોર્ટમાં હાજર છે નહીં, એટલે આપણે રાજેશભાઈ ચુડાસમા ના સપોર્ટથી રિસોર્ટમાં કઈ કઈ સુવિધાઓ છે એની આપણે સમગ્ર વાતચીત કરશું અને તમને બધી સુવિધાઓ હું બતાવીશ. પહેલા તો આપણે મહાદેવ રિસોર્ટ એન્ડ restorant એનું પહેલા તો તમને સરનામું આપી દઉં. મુકામ ગડુ અને ચોરવાડ રોડ, મામાદેવના મંદિરની બાજુમાં રસ્તા ઉપર જ આ રિસોર્ટ છે. અને હવે આપણા બધાને ખુશીની વાત છે કે આપણે બધાએ ક્યાંય દૂર સુધી જવાની જરૂર નથી, રિસોર્ટમાં આપણે રહેવાનું અને જમવાનું આપણે મળી રહેશે. અને તે સિવાયની કઈ કઈ સુવિધાઓ એ લોકો પ્રોવાઈડ કરે છે એમાં છે, તમે લંચ ફેમિલી સાથે લંચ કરવા પણ આવી શકો, ડિનર પાર્ટી કરી શકો. એના પછી છે કોઈ બાળકોનો અથવા કોઈ યુવાનો યુવતીઓનો બર્થડે સેલિબ્રેશન કરવું હોય તો એના માટેની પણ આપણે આ રિસોર્ટમાં સુવિધા આપેલી છે. એના પછી છે આપણે આ તો ખાસ કારણ કે આપણા લોકો છે પ્રીવેડિંગ કરવા માટે છેક દૂર સુધી જાય છે, out of state, out of district ઘણા જતા હોય છે, પણ હવે આપણે અહીંયા એટલી સુવિધા છે કે આપણે ક્યાંય બહાર જવાની જરૂર છે નહીં. પ્રીવેડિંગ માટે અને ફોટોગ્રાફી માટે પણ અહીંયા સુવિધા આપેલી છે એના માટે. અને પછી છે આપણા બાળકોને પ્લે હાઉસ, જે બાળકોને આપણે રમવા માટેના જે આપણે એ પણ અહીંયા સુવિધા ગ્રાઉન્ડની અંદર કરેલી છે કે બાળકો સહેલાઈથી રમી શકે. અને એના પછીની સુવિધાની આપણે વાત કરીએ તો શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન, અને એ પણ ચૂલાનું, બરાબર રાજેશભાઈ? ચૂલાનું સ્પેશિયલ શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન અહીંયા તમે મેળવી શકશો. અને એના પછી છે થીમ ફોટોગ્રાફીની સુવિધા પણ છે. એના પછી છે શોર્ટ વિડીયોગ્રાફી, જો આમાં ઘણાને વિડીયો અને ફોટાનો ઘણો બધો શોખ હોય તેના માટે નેચરલી વાતાવરણની અંદર આ રિસોર્ટ આવેલો છે અને એકદમ શાંત વિસ્તારમાં, કારણ કે ગડુ અને ચોરવાડની વચ્ચે નો એરિયો છે અને એકદમ શાંત, સિટીમાં છે નહીં. સિટીની અંદર હોય તો ઘણા બધા ઘોંઘાટો થતા હોય છે, એટલે તમારે એકદમ જો આનંદ લેવો હોય નેચરલી વાતાવરણનો તો આ રિસોર્ટની મુલાકાત એક વખત ચોક્કસ લેજો. અને આપણે રૂમની થોડી ઘણી વાતચીત કરીએ તો રૂમ આઠ છે, એમાં ચાર એસી રૂમ છે અને ચાર છે એ નોન એસી રૂમ છે, એટલે રહેવા માટે પણ સારી એવી સગવડ તમને મળી રહેશે. રૂમ પણ આપણે જોશું. અને હવે આપણે બીજી એક ખાસ વાત કે ભાઈ આપણે ઘણા લોકો છે એ બહારથી આવતા હોય, બરાબર?
આપણે અહીંયા ઘણા બધા આઉટ ઓફ સ્ટેટ થી લોકો, જે ટુરિઝમ લોકો ખાસ કરીને આવતા હોય છે, એ લોકો સોમનાથ જતા હોય છે, કારણ કે આ વચ્ચે કેન્દ્રમાં છે. આ બાજુ જાઓ તો સોમનાથ આવે છે, આ બાજુ માધવપુર આવે છે, આ બાજુ ચોરવાડ હોલિડે આવે છે. એટલે કોઈ પણ દૂરથી આવતા હોય તો તેના માટે સુવર્ણ તક છે કે ભાઈ અહીંયા આવી અને તે લોકો રોકાઈ શકે. એટલા માટે આ વચ્ચેનું કેન્દ્ર છે કે અહીંયા લોકો જો કોઈ ટુરિઝમ લોકો આવે છે તો એના માટે તો ખાસ આ જગ્યા છે, બરાબર? હવે તમારે કોઈ હોટેલમાં વધારે ભાડા દેવાની જરૂર છે નહીં, અહીંયા તમને સારી એવી સગવડો બધી પ્રોવાઈડ થવાની છે. તો ચાલો આપણે અહીંયાના ઓનર સાથે આપણે જે રિસોર્ટની અંદર તમામ સુવિધાઓ છે એ સુવિધાઓ હું તમને બતાવી દઉં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, જ્યારે તમે મહાદેવ રિસોર્ટની અંદર આવો છો ત્યારે તમને પેલા અહીંયા ઓફિસ, પછી સ્ટોર રૂમ અને કિચન રૂમ, ત્રણ રૂમ તમને જોવા મળશે. તો સૌ પ્રથમ આપણે ઓફિસ તમને બતાવી દઈએ, બરાબર? ત્યાં આપણા ઓનર બેઠા છે. ચાલો જઈએ ઓફિસમાં. ઓફિસની અંદર મહાદેવ રિસોર્ટ અને રેસ્ટોરન્ટના ઓનર બેઠા છે, રાજેશભાઈ ચુડાસમા અને દિલીપભાઈ ભાદરકા. અને એમના એક સપનું હતું કે ભાઈ આપણા આજુબાજુના પંથકના લોકો છે એને બહુ દૂર સુધી ન જવું પડે અને બજેટમાં બધી આ સુવિધાઓ લોકો લઈ શકે, એટલા માટે આ મહાદેવ restorant અને રિસોર્ટનું એ લોકોએ આયોજન કરેલું છે. અને આ એરિયો તો સ્ટોર રૂમ છે, આ કિચન છે. હવે આપણે ખાસ અહીંયા જે મહાદેવ રિસોર્ટની વચ્ચે એક ખાસ જે બાળકોને રમવા માટે થઈ અને લસરપટ્ટીઓ છે, હિંચકાઓ છે અને આ બધા જે સીસો છે, બરાબર, કે બાળકોને સાથે તમે આવતા હોય રિસોર્ટની અંદર તો બાળકો તમારા આરામથી એન્જોય કરી શકે અને બાળકોની સાથે સાથે તમે પણ એન્જોય કરી શકો. અને અહીંયા સાઈડમાં જો બતાવો, અહીંયા એક ઝૂલો પણ રાખેલો છે, તમે રેસ્ટ લઈ શકો. ગાઈસ, આપણે આગળ જ વાતચીત થયેલી કે અહીંયા રિસોર્ટની અંદર શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન અને એ પણ દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે. તો ચાલો એ ચૂલો પણ હું તમને બતાવું. જો આ દેશી ચૂલા છે અને આની ઉપર જ જે લોકો ટુરિઝમ લોકો આવશે અને આની ઉપર જ તમામ જે રસોઈ છે એ ચૂલા ઉપર જ બનાવી દેવામાં આવશે. તો આપણને એક સારી બાબત કહેવાય કે આપણે જે આપણી પરંપરા અનુસાર આપણા જે લોકો છે એ બધા ચૂલા ઉપર જ રસોઈ બનાવી અને જમતા, તો એ તમને અહીંયા જોવા મળશે. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ રૂમ. મેં આગળ આપણે વાત કરી કે આઠ રૂમ છે, એમાં એસી રૂમ છે અને નોન એસી રૂમ પણ છે. તો ચાલો આપણે રૂમ પણ જોઈએ, રૂમમાં કેટલી કેટલી સુવિધાઓ છે એ બધી સુવિધાઓ તમને બતાવીએ.
તો હવે આપણે રૂમની અંદર આવી ગયા છે અને આ રૂમમાં જો તમને સારી એવી કન્ડિશનમાં તમને એક બેડ જોવા મળશે, ફેમિલી બેડ. અને બેડ તો છે જ, પણ તમે જ્યારે પણ કોઈ રિસોર્ટમાં જાઓ ને તો જે સ્પેસ છે એટલો મોટો રૂમ તમને ક્યાંય જોવા મળશે નહીં. તમારા કદાચ તમારી સાથે બાળકો હોય તો એમને રમવા માટે પણ અહીંયા તમને જગ્યા મળી જાય છે. બેડની સાથે સાથે ઘણો બધો એરિયા તમને બીજો પણ એક્સ્ટ્રા મળે છે, બરાબર. અને આ રૂમ બધોય ઉપર જોઈએ તો બધો રૂમ છે પીઓપી થી બનાવેલો છે. રૂમની અંદર એસી છે. અને બીજી એક વાત કે રૂમની અંદર જ બાથરૂમની સુવિધા પણ છે. તો ચાલો એ બાથરૂમ પણ જોઈએ. અને બાથરૂમની એક્ઝેક્ટ સામે ડ્રેસિંગ એરિયા છે કે આપણે તૈયાર થવું હોય તો એના માટે સુવિધા પણ આપેલી છે. ગાઈઝ, પછી આપણો વિડીયો લાંબો ન થઈ જાય. જો આવા આઠે આઠ રૂમ આ જ કન્ડિશનમાં તમને જોવા મળશે, પણ ચાર એસી વાળા છે અને ચાર નોન એસી. તો ગાઈઝ, આપણે જે રિસોર્ટની બરાબર સામે એક હોલ છે અને હોલની બંને સાઈડ ચાર ચાર એસી અને નોન એસી રૂમ છે. અને આ હોલ જો કે અહીંયા આપણે કોઈ પણ પાર્ટી કરવી હોય, કોઈ સેલિબ્રેશન આપણે કરવું હોય, બરાબર, તો આ હોલ ઘણો મોટો છે. અહીંયા આપણે આરામથી ફેમિલી સાથે સેલિબ્રેશન કરી શકીએ. અને આ હોલ પણ પીઓપી થી જ બનાવેલો છે અને આ હોલમાં પણ તમને સમગ્ર સુવિધાઓ મળશે. આમાં પણ બાથરૂમની સુવિધાઓ છે અને જે રૂમમાં સુવિધા છે એ સુવિધા તમને આમાં મળશે, બેડ સિવાયની તમામ સુવિધાઓ. આપણો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આપણે બધી સુવિધાઓ અહીંયા બતાવી નથી. અને હું અત્યારે બેઠો છું, આ છે આપણે સ્ટેજ છે કે કોઈને પ્રોગ્રામ કરવો હોય તો એના માટે સ્ટેજની સુવિધા પણ રાખેલી છે. ચાલો, જો તમને લોકોને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એક વખત મહાદેવ રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટની મુલાકાત ચોક્કસ લેજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.